એનું જીવન ધન્ય થઈ જાય. કારણ કે રુદ્રાક્ષ મહાદેવ કઈ રીતના પ્રગટ થયો, કેમ મહાદેવને અતિ પ્રિય છે, રુદ્રાક્ષથી આપને શું ફાયદા થાય છે? પવિત્રમાં પવિત્ર જો કોઈ વસ્તુ હોય તો એ રુદ્રાક્ષ. ઘણા લોકો માનસિક રીતના અપવિત્ર માને છે, પણ ખરેખર રુદ્રાક્ષ જેટલું પવિત્ર કોઈ હીરા, મોતી, માણેક આ કોઈ વસ્તુ નથી. એટલું પવિત્ર રુદ્રાક્ષ છે. કદાચ હીરા અથવા તો કોઈ નંગ એ તમને ક્યારેક નડશે, રુદ્રાક્ષ ક્યારેય તમને કોઈ બ્રાહ્મણે કોઈ જ્યોતિષે ક્યારેય એમ કીધું તો મને કહેજો કે ભાઈ તમને રુદ્રાક્ષ નડે છે, કીધું ક્યારે? એમ કહેશે કે તમને બુધ નડે છે, મંગળ નડે છે, તમારો ગુરુ નબળો છે, શુક્ર નબળો છે, શનિ નડે છે, એવું કે જ્યોતિષશાસ્ત્રમાં આપણે જઈએ તો એવું કે, પણ રુદ્રાક્ષ ક્યારેય કોઈને નડે છે એવું કીધું? કારણ કે પવિત્ર છે. રુદ્રાક્ષના દર્શન માત્રથી જીવન ધન્ય બની જાય. રુદ્રાક્ષના દર્શન ખાલી કરો ને તો. અરે વિદેશમાં તો આની ઉપર ડોક્ટરોએ પીએચડી કર્યું રુદ્રાક્ષ ઉપર, અને એ લોકો કહે છે કે હૃદય રોગના જે બીમાર દર્દીઓ છે એ લોકોએ રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો. મોટા મોટા કેન્સરોમાંથી બચી જવાય છે, કારણ કે રુદ્રાક્ષનું એટલી અસર થાય છે આપણા શરીરમાં. શરીરની સાથે જો રુદ્રાક્ષ ઘસાય ને, આ જે રુદ્રાક્ષ છે એ શરીર સાથે ઘસાય ને તો મોટા મોટા રોગો નાબૂદ થઈ જાય છે. ડૉક્ટરો સ્વીકારે છે. હું કહું ને તમે માની લો એટલું નથી, અથવા શાસ્ત્ર કહે ને તમે માની લો તોય નહીં, ડૉક્ટરો અત્યારના કહે છે. ડૉક્ટરોનું તમે માનો ને કે નહીં, ખરેખર રુદ્રાક્ષથી માણસ બચી જાય છે. અને ભગવાન શિવે પોતાના મુખેથી સૌ પ્રથમ રૂદ્રાક્ષ નો મહીમા કીધો શિવપુરાણની અંદર. રુદ્રાક્ષના ચાર પ્રકાર છે કુલ. ધોળા હોય રુદ્રાક્ષ, લાલ હોય, કાળા હોય અને પીળા હોય. આ ચાર રંગ હોય. આપણી વર્ણ વ્યવસ્થા પણ ચાર.
બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. તો ચારનો આંકડો પણ ખૂબ અગત્યનો છે. આની પહેલાં મેં સાતનો આંકડો આપ્યો હતો તમને, આજે ચારનો આંકડો કહું કે ચારનો આંકડો પણ આપણા હિન્દુ ધર્મમાં કેટલો જોડાયેલો છે. આપણા વર્ણ ચાર, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. આત્માની અવસ્થા, આપણા આત્માની અવસ્થા એ પણ ચાર. જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા, સુષુપ્તિ અને સમાધિ. આ ચાર અવસ્થા આપણી આત્માની હો. જેમ આત્માની ચાર અવસ્થા છે એમ શરીરની પણ ચાર અવસ્થા છે. એમાં પણ ચારનો આંક આવ્યો. બાલ્યાવસ્થા, યુવા અવસ્થા, પ્રૌઢ અવસ્થા અને વૃદ્ધ અવસ્થા. આ ચાર અવસ્થાઓ આપણી છે શરીરની. શરીરના પુરુષાર્થ, પુરુષાર્થ કહેતા કર્મ ચાર છે. કેટલા? લગ્નના ફેરા પણ ચાર, આપણા પુરુષાર્થ પણ ચાર. કયા? ધર્મ, અર્થ, કામ, છેલ્લે મોક્ષ. ત્યાં પણ ચારનો આંક આવ્યો. જીભથી બોલાતી વાણી એ પણ ચાર પ્રકારની છે. માણસ ચાર પ્રકારની વાણી બોલે છે. પરાવાણી, પશ્યંતી, મધ્યમા અને વેખરી. પરાપશ્યંતી, મધ્યમા અને વેખરી, આ ચાર પ્રકારની વાણી. પછી આપણા વેદો પણ ચાર, એ તો તમને ખબર જ હશે બધાને. આપણા ચાર વેદો છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચાર વેદો. તો વાત કરતા હતા આપણે રુદ્રાક્ષની. રુદ્રાક્ષ ખૂબ જ આવશ્યક છે. એમાં પણ જો નાનો રુદ્રાક્ષ મળે, કારણ કે નાનું ફળ બહુ પાકે નહીં જલ્દી, ઓછું પાકે. નાનો રુદ્રાક્ષ ખૂબ ફળદાયી હોય છે. એવી લોકવાયકા છે, શાસ્ત્ર નથી કહેતું. શાસ્ત્રમાં તો રૂદ્રાક્ષ નો મહીમા બતાવ્યો છે, પછી નાના મોટી સાઇઝનો મહિમા નથી બતાવ્યો. પણ એવી લોકવાયકા છે કે જો નાનું ફળ, નાનો રુદ્રાક્ષ તમને મળે તો એ અતિ ઉત્તમ માનવો. મનુષ્યએ ઓછામાં ઓછા ઓછામાં ઓછા 1100 રૂદ્રાક્ષ પહેરવા જોઈએ. એ નહીં થાય, બરોબર ને? એ આ શાસ્ત્રમાં લખ્યું છે, હું નથી કહેતો. મનુષ્યએ ઓછામાં ઓછા 1100 રૂદ્રાક્ષ પહેરવા જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં એક રૂદ્રાક્ષ પણ ઘણાના ગળામાં નથી હોતા. હોય એને ધન્યવાદ, એને સાધુવાદ. નેપાળમાં જાય ને, નેપાળમાં આપણે નજીક નેપાળ, આપણે નજીક એટલે ભારતને નજીક, ભાવનગરને નજીક નહીં. નેપાળમાં જાય ને તો ત્યાંની બહેનો લગ્ન કરીને સાસરે જાય ને તો બે જ વસ્તુ માગે. એક ભગવાન શિવ જેવો પતિ મળે અને બીજું રૂદ્રાક્ષ. અમને કરિયાવરમાં રૂદ્રાક્ષ દેજો ઠેલા ભરી ભરી, બીજું કાંઈ ન દેતા, ન દે તો ચાલશે. વિચાર તો કરો એની ભક્તિ કેવી છે. અને મહાદેવ શિવ જેવો પતિ, ભગવાન શંકર જેવો પતિ મળવો જોઈએ. કાઠમંડુ, નેપાળ, ત્યાંની બહેનોના બધાના ગળામાં રૂદ્રાક્ષ હશે. અને એક બે નહીં, 1100, 1200, 1500 એવી રીતના રૂદ્રાક્ષ પહેરે એ લોકો. એની બુટી રુદ્રાક્ષવાળી હોય, એનો સેટ રુદ્રાક્ષવાળો હોય, હાથમાં બંગડી રુદ્રાક્ષવાળી હોય, પગના ઝાંઝર રુદ્રાક્ષવાળા હોય, આવા તેનો અલંકારો. રૂદ્રાક્ષ ધારણ કરવાથી બ્રહ્મ હત્યા જેવું પાપ પણ નાશ પામે છે. રૂદ્રાક્ષ ધારણમ પ્રોક્તમ મહાપાતક નાશનમ રુદ્ર સંખ્યા શતમ ધૃત્વા રુદ્રરૂપો ભવેન્નર. આપણે કદાચ 1100 રૂદ્રાક્ષ ન પહેરી શકીએ, 108 તો પહેરી શકાય ને. ખાલી 108. એક માળા હોય રુદ્રાક્ષને, એમાં 108 પારા હોય. દરેક દરેક સનાતનીએ, દરેક હિન્દુએ 108 પારાની માળા તો અવશ્ય પહેરવી જોઈએ રુદ્રાક્ષની. અને પહેર્યા પછી મને તમે કહેજો કે નહીં, સાચી વાત છે.